ટ્રમ્પનો મોટો નિર્ણય, દક્ષિણ આફ્રિકામાં યોજાનાર જી ટ્વેન્ટી સંમેલનનો અમેરિકા કરશે બહિષ્કાર, શ્વેત ખેડૂતો પરના અત્યાચારને ગણાવ્યું કારણ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે દક્ષિણ આફ્રિકામાં આયોજિત થનાર જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં કોઈપણ અમેરિકી સરકારી અધિકારી ભાગ લેશે નહીં. ટ્રમ્પે દક્ષિણ આફ્રિકામાં શ્વેત ખેડૂતો સાથે થતા કથિત દુર્વ્યવહારને ટાંકીને ત્યાં સંમેલન યોજાવાને અપમાનજનક ગણાવ્યું છે. ટ્રમ્પે પોતાના social media platform Truth Social પર જણાવ્યું કે જ્યાં સુધી આ માનવાધિકારનું ઉલ્લંઘન ચાલુ રહેશે ત્યાં સુધી કોઈપણ અમેરિકી સરકારી અધિકારી તેમાં ભાગ લેશે નહીં. તેમણે આરોપ લગાવ્યો કે આફ્રિકન્સ અને જર્મન વસાહતોના વંશજોની હત્યા કરવામાં આવી રહી છે અને તેમની જમીન ગેરકાયદેસર રીતે છીનવી લેવામાં આવી રહી છે. આ પહેલા ટ્રમ્પે પોતે આ સંમેલનમાં ભાગ ન લેવાની જાહેરાત કરી હતી ને તેમના સ્થાને ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ હાજરી આપવાના હતા. જોકે હવે અમેરિકાએ આ સંમેલનનો સંપૂર્ણ બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. બીજી તરફ દક્ષિણ આફ્રિકાના વિદેશ મંત્રાલયે ટ્રમ્પની ટિપ્પણીઓને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને કહ્યું છે કે તેઓ એક સફળ સંમેલનનું આયોજન કરવા માટે ઉત્સુક છે.